કચ્છના સામખિયાળી મધ્યે સાંજે યોજાયેલા સમારોહમાં વિશાળ સંખ્યામાં વાગડના અઢારે આલમના સમાજના આગેવાનોની ઉપસ્થિતિએ સમારોહને ગરિમા બક્ષી વાસણભાઈ આહિરે કચ્છના વાગડના વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. 25 જેટલા વિવિધ સમાજો, અનેક સેવાભાવી સંસ્થાઓ અને 200 જેટલા વ્યક્તિગત સન્માન દ્વારા વાસણભાઈ આહિરના વધામણા કરવામાં આવ્યા. કચ્છ જિલ્લા પંચાયતના નિષ્ઠાવાન પ્રમુખ જનકસિંહ જાડેજા, હનુમંત માનસધામના મહંત ભાનુપ્રસાદ મહારાજ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી મધ્યે Kutch Vagad વિકાસ સંઘ દ્વારા મારું સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં રાપર અને ભચાઉ તાલુકાના સૌ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અઢારે વર્ણ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું. સમાજના તમામ વર્ગો દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ તકે હું વાગડ વિકાસ સંઘના ચેરમેન ભાઈ શ્રી લક્ષ્મીચંદભાઈ ચરલા અને એની આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગયા શનિવારે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાત રાજ્યની રાષ્ટ્રીય પરિષદના સભ્યોની નિમણૂક કરવામાં આવી, ઘોષિત કરવામાં આવ્યા અને આ ગુજરાતના પ્રભારી માનનીય શ્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા આ 39 નામોની ઘોષિત કરવામાં આવ્યા. એમાં મારું પણ અને આપણા સાંસદ આદરણીય વિનોદભાઈનું નામ પણ ઘોષિત કરવામાં આવ્યું. આ તકે હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત એકમ અને ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય એકમ આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, આદરણીય જેપી નડ્ડાજી, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, વિદાય લેતા પ્રમુખ ભાઈ શ્રી સી આર પાટીલજી, આખી ટીમનું અને વિનોદભાઈ ચાવડા આપણા મહામંત્રી શ્રી અને કચ્છના સાંસદ શ્રી, આ તમામ નેતૃત્વનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું કે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પરિષદમાં સભ્ય તરીકે મને લેવામાં આવ્યો એ બદલ હૃદયપૂર્વકનો આભાર. આવો આપણે સૌ સાથે મળીને યશસ્વી દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિશ્વગુરુ બનાવવા માટે પ્રત્યેક નાગરિક પોતાનો કંઈક સંકલ્પ લે અને લોકલ ફોર વોકલનું સ્લોગન આપણે જીવનમાં અપનાવીએ. આપણા જ ભાઈઓને આપણે લોકલ ખરીદી કરશું, લોકલ વસ્તુ ખરીદશું તો આપણા ભાઈઓને જ રોજગારીમાં અને આજીવિકામાં ખૂબ મોટો ફાયદો થશે. એટલે આ મૂર્તિમંત કરીએ, આ સ્લોગનને મૂર્તિમંત કરીએ. પુનઃ એકવાર ભાઈ શ્રી લક્ષ્મીચંદભાઈ અને વાગડ વિકાસ સંઘનું I really thankful to you.
Vasanbhai આહિરે છેલ્લા 4.5 દાયકાથી સાતત્યતાની સાથે સમગ્ર કચ્છની લોકસેવા કરી છે અને આ એમની લોકસેવાની નોંધ લઈને રાષ્ટ્રીય પરિષદની અંદર, ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય પરિષદમાં એમની જે નિમણૂક થઈ વાસણભાઈની, આ સમગ્ર કચ્છી પ્રજા માટે ગૌરવનો વિષય હતો. અને આ ગૌરવની ઐતિહાસિક ક્ષણોને વધારવા માટે અમે વાગડ વિકાસ સંઘના માધ્યમથી એમનો જાહેર સત્કાર સમારોહ ગોઠવીને એમાં સન્માન કરવાનું નક્કી કર્યું હતું. અને આજે સામખિયાળીની અંદર એક વિરાટ કાર્ય, વિરાટ જનમેદની વચ્ચે આ કાર્ય અમે સંપન્ન કરી શક્યા છીએ. અમે વાસણભાઈને સન્માનિત કરીને અમે ગૌરવ અનુભવી રહ્યા છીએ કે એક સાચા લોકનેતા, જેણે સતત કચ્છની ચિંતા કરી છે, કચ્છના સવાલોને એમણે ઉપાડ્યા છે, કચ્છની સમસ્યાઓનું સમાધાન કર્યું છે અને કાળી રાતનો હોકારો જેને કહી શકાય, એમને 2 વાગે પણ આપણે ફોન કરીએ અને એ હોકારો ભણે એવું એક વ્યક્તિત્વ વાસણભાઈ. અને આ વાસણભાઈનું સન્માન કરીને આજે વાગડ વિકાસ સંઘ એક પોતાનું સ્વનામ ધન્ય બની છે. વાગડ વિકાસ સંઘનું આ કાર્ય છે કે જે પણ વ્યક્તિ સામાજિક ક્ષેત્રમાં, ધાર્મિક ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદાન કરે છે એવી વ્યક્તિને સન્માનિત કરવી અને એ દ્વારા એમને પીઠબળ ધરવું. વાસણભાઈ વધુને વધુ ઓજસ્વીતાની સાથે સમગ્ર રાષ્ટ્રની જ્યારે એમને આજે પદોન્નતિ થઈ છે અને રાષ્ટ્રીય કાર્યકારિણીમાં એમને મૂકવામાં આવે છે, રાષ્ટ્રીય પરિષદમાં મૂકવામાં આવ્યા છે, ત્યારે હમણાં સુધી એમણે કચ્છ અને ગુજરાતનું નેતૃત્વ કર્યું છે, હવે રાષ્ટ્રીય કક્ષાએ નેતૃત્વ કરશે અને મને વિશ્વાસ છે કે વાસણભાઈ એક શ્રેષ્ઠ પ્રદાન ભારત માતાના સુવર્ણ કાળમાં અર્પણ કરશે. અને આ આજનું આ એમનું સન્માન અમારું એમની પ્રત્યેનું ઋણ અદાયગી હતું. અમે આજે ખૂબ આનંદની સાથે, ગૌરવની સાથે કહી શકીએ છીએ કે સમગ્ર વાગડ પંથકની 18 આલમ પાણી પીતી પ્રજાએ આજે ખૂબ જ ઉમળકાથી વાસણભાઈને વધાવ્યા છે, એમના વધામણા કર્યા છે અને અમને વિશ્વાસ છે કે વાસણભાઈ આવનારા દિવસોમાં ખૂબ શ્રેષ્ઠ સામાજિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે એમનું ઉત્તમ પદાર્પણ કરવામાં સક્ષમ થશે, સફળ બનશે. અને આજે આ સન્માન સમારોહના અંતમાં એમને અમે શુભકામના આપીએ છીએ કે આ વાસણભાઈ ખૂબ જ યશસ્વી બનો અને ભગવાન શ્રી રામ અને કૃષ્ણની જે કલ્પનાનું આ દેશ હતું, આ દેશનું સર્જન કરવામાં આપ પણ સહયોગી બનો.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.